મિત્રો, પ્રાચી છે ને એના કપડાં ભરે છે અને કપડાં ભરીને આખે આખો કબાટ ખાલી કરીને ક્યાંક ભાગવાની તૈયારી કરે છે. પ્રાચી, આ શું તૈયારી હાલે છે?
મુંબઈ, મારા ઘરે. તમારે આવું જ ને તમારા સાસરે?
હા, એ તો બરોબર છે, આવવાનું તો હોય જ, પણ એમ નહીં મિત્રો, તમે જોવો આખે આખો બેડ ઉપર પથારો કર્યો છે, એના પથારો એટલે કપડાં ક્યાંય હમાય એમ નથી. હજી તો આમાં મને એવું લાગે અડધા કપડાં તો બાકી છે કે શું છે?
બાકી જ છે ને, હજી તો આપણા બે ના થયા, હજી આધ્યાના મેન તો બાકી જ છે, જે આપણા બે કરતા ડબલ હશે.
હવે મિત્રો, અમે મુંબઈ જવાના છીએ 10-12 દી પૂરતા અને બે ટ્રોલી લઈ લીધી છે મોટી મોટી જમ્બો સાઈઝની, થેલો લઈ લીધો અને આ બાચકું ભરી લીધું ને હજી આમાં કેટલું બાકી છે ને શું આવશે એ કંઈ ખબર જ નથી.
10 દિવસ નથી જવાનું, 15-20 દિવસ રોકાઈને જવાનું છે. તમે 10 દિવસની વાતો કરતા દી રહેવા દેજો.
હા, પણ એ ગમે 10-15 દી ગણ, એટલે 10-15 દીમાં ત્યાં કેટલા જોડી લીધા છે?
20 જોડી જેવા તો છે જ મારી પાસે.
ઓહો, તારે હું રોજે રોજ અલગ અલગ જ પહેરવા?
એ તો એમ જ હોય ને, એટલે તો લીધા. તમે જોતા નથી, બધા નવા નકો ટેગ સહિત હજી એમને એમ છે બધી વસ્તુઓ.
મિત્રો, આ પ્રાચીની ખુશી આજે કેમ એમ છે કે આમ ફૂલાઈને આમ દડો થઈ ગઈ છે કે આ તું
હા, જો કેવો મસ્ત ડ્રેસ છે, બધી વસ્તુઓ નવી જ લીધી છે આ વખતે મેં. તમે જોજો ખાલી, બધા નવા કપડાં જ પહેરીશ.
એ બધી વાત સાચી છે, પણ આમ મને એ નથી સમજાતું કે આ ખુશી ક્યાંય હમાતી નથી પ્રાચીને.
પણ ખુશી તો નો જ સમાય ને, મારી મમ્મીના માના ઘરે જવામાં કોને ખુશી ન થાય? એક તો સાસરું અને પિયરમાં આસમાન જમીનનું અંતર હોય એવું મને લાગે છે અત્યારે, અને એમાં પાછું જવાનું થાય, એકદમ એક્સાઇટેડ થઈ ગઈ છું. તો હવે
એ તો બરોબર છે. એટલે અત્યારે મિત્રો પેકિંગ ચાલે છે, આખો બેડ ભરીને. જો આ બાજુ મારા કપડાં છે, આ બાજુ પ્રાચીના કપડાં છે, અને કપડાં લીધા છે થપ્પાના થપ્પા. એમાં તમે જોઈને હજી તમને ન ખબર પડે, આમ તમે આમ થપ્પો જોવો ને એટલે ખબર પડે કે ઓહો, આ થપ્પો જાજો છે. એટલે હવે ભરશું ને એવું બધું પેકિંગ ચાલે છે.
હજી આધ્યાનું લઈ લો પાઉચ,
હા, એ આધ્યાનું લઈ લે, આધ્યાનું લઈને પછી બધાયની અલગ અલગ. જો આ પ્રાચીની બેગ છે, આ મારી બેગ છે, આ નાની આધ્યાની બેગ છે, ને ઓલું પાછળ પડ્યું ને એમાં નાસ્તો ભરશું ને.
એમાં નાસ્તો ને થોડીક ઘણી વસ્તુઓ જે છે એ બધું લઈ જવાનું એક્સ્ટ્રા, એટલે આ મોટી બેગ ખોલવી નહીં આપણે.
કેટલી મિત્રો, મેં તો ખાલી 3 જણા ને 4 મોટી ટ્રોલીઓ, એટલે આ સિસ્ટમ
પણ કેટલા દિવસ છે, એમાં વરસાદ છે, ક્યાંક બહાર ગયા હોય, ભીનાથી આવે તો કપડાં તો જોઈએ કે નહીં? વરસાદની સિઝન ન હોય તો હજી ચાલે.
એ વાત બધી બરોબર છે. એટલે મિત્રો, અમે જઈએ છીએ મુંબઈ. મુંબઈમાં ફૂલ મોજ કરવાની છે, ધબધબાટી બોલાવવાની છે. પ્રણવભાઈ હારે વિડીયો બનાવશું અને ઘણા બધા લોકોની કોમેન્ટ હતી પ્રણવભાઈને જોવા, પ્રણવભાઈને જોવા, પ્રણવભાઈ હારે મોજ કરવાની થાય છે.
હા હા, ભાઈ તો મોજ જ કરે, મજા જ આવે ભાઈ સાથે વાતો કરવાની.
એ બધી વાત સાચી છે, પણ આ ક્યારે ભરી રહેવું? મને તો અટાણથી આમ જોઈને પરસેવો છૂટે છે.
હવે ભરવાનામાં ભાઈ મૂકવામાં કાંઈ ન હોય, મેન આપણે જેમાં સોર્ટેડ કરવાનો હોય ને, બીજા કપડામાંથી આ કપડા, એમાં લપ વધારે થાય.
પણ તે આખો કબાટ ખાલી કરીને અહીંયા પથારો કરી નાખ્યો છે. હવે આ બધા એમાં મૂકવામાં વાર નહીં લાગી જાય?
ના રે ના, ઈ મૂક્યો આમ કરીને એને આ થપ્પો ગયો સીધો આમાં,
હા, તે મૂકવામાં હાલ. મિત્રો, જો આવું તમે ક્યારેય બહાર જતા હોય તો આવી રીતના તમે બધું પેકિંગ કરો છો કે નહીં?
આ ગઈ સાડી આમાં.
જો પણ તું નિરાયતે મૂક, પાછું મળે એવી રીતના મૂકજે.
અરે બધું કઈ બેગ એ આપણી પાસે ગણીને બે છે, એમાં કઈને બહુ લોડ નથી લેવાના, આમાંથી મળી જ જાય ને કપડાં. આમાંથી જો મળી જતા હોય તો આમાંથી તો મળી જ જાય.
હા, તો કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, અમે પેકિંગ કરી લઈએ. તમે વિડીયોને લાઈક કરો.
શેર કરો અને પેજને ફોલો કરી દો. ધવલ, તમે કોઈ દિવસ ચા રાખવાળો કૂતરો જોયો છે?
ચાર આંખ વાળો કૂતરો પ્રાચી ક્યાંય હોય જ નહીં. હું ફાંકા મૂકો છે ગમે એવા.
અરે શું ન હોય, હોય. હવે અમે મુંબઈ જૂના ઘરે જ્યારે રહેતા હતા ને ત્યારે તો એક ચાર આંખવાળો કૂતરો હતો અને રોજ રાત પડે ને રડવાનું ચાલુ કરે અને મને લાગે ડર.
હા,
પછી એટલું ભયાનક ઈ કૂતરો હતો અને આમ ઘેન આપણને ચડ્યું હોય ને ત્યાં રાત પડે ને એટલે ચાલુ કરે ને એની આંખો પાછી બ્લુ કલરની ને એવી થઈ જાય રાત પડે ને ત્યાં.
તું પ્રાચી ફાંકા મૂકે છે. મિત્રો, ચાર આંખ વાળો કૂતરો તમે કોઈ દી જિંદગીમાં જોયો છે? મેં તો કોઈ દી મારી જિંદગીમાં જોયો નથી. મિત્રો, તમે કોઈ દી જોયું હોય તો કોમેન્ટ કરજો. આ પ્રાચી ફાંકા મૂકે છે કે નહીં? મને શું લાગે છે?
ફાંકાની મને અત્યારે નજર સામે દેખાય છે. હું જે ઈ જોતી હતી ને રાતના ઉઠું ને તો મને એમ થયું ચાર આંખવાળો કૂતરો, ચાર આંખ. પહેલી વાર તો મને એવું થયું, પછી બીજા વખતથી તો વાંધો ન આવ્યો, પણ એ ચાર આંખ તમે જોવો ને દિવસે કે રાતના તમને ચક્કર આવી જાય.
મને એવું લાગે છે કે તું છે ને આ મુંબઈ જવાનું થયું છે. મિત્રો, અમારું આ મુંબઈનું પેકિંગ હાલે છે ને પ્રાચીને આવી ખોટી ખોટી વાતો યાદ આવે છે.
ખોટી વાતો નહીં, સાચે. હવે આ તો મુંબઈનું પેકિંગ છે તો વાત નીકળી એટલે તમને મેં કીધું કે ભાઈ ચાર આંખ વાળો કૂતરો હતો.
પણ એમ નહીં, એમાં શું હોય ને, આપણે તું જઈ નાની આવીશો ને તો તાર મમ્મી તને છે ને બીવરાવતા છે, જો ચાર આંખ વાળો કૂતરો આવ્યો, જો આવ્યો, એમ કરીને તમે બીન હુઈ જાવ.
અરે ના, હવે મેં જોયેલો છે મારી આંખે. કાંઈ મમ્મી એટલું બધું એવું ન બોલે, દાઢી બાવો આવ્યો ને ઓલો આવ્યો ને એમ બોલે, પણ આવું કોઈ દિવસ ન બોલે કે ચાર આંખ વાળો કૂતરો. અને મને તો જે ડર લાગે રાતના.
પણ એવો એમ નહીં, ચાર આંખ એટલે કેવી રીતના ચાર આંખ હોય કે તો મને તું પેલા તું
અહીંયા હતી એની કંઈક અલગ જ હતી, હું તમને એક્સપ્લેન નથી કરી શકતી, કંઈક વિચિત્ર જ એની આંખો હતી યાર.
આ આણે જોયું જ નથી મિત્રો. આ જોયા વગરની ખાલી વાહિયાત વાતું છે. આ વાતનો કોઈ તર્ક નથી અને વિતર્ક નથી. આ એમને એમ સાંભળીને જવા દેજો તમે.
શું જવા દેજો નહીં હવે ધવલ, તમે માનતા નથી. હવે આ વખતે જો રાતના આપણે જઈએ ને તમને લઈ જઈશું એ બાજુ, તારા જુનાગઢ બાજુ.
મારે નથી જોવું આવી ચાર આંખ વાળા કૂતરા, મારે નથી જોવા.
અને આંખ પછી આમ અંધારામાં આમ જોવે ને તો આમ શાઇન કરે આંખો, એવી તો એની આંખો, અને કાળો પોતે.
એટલે એમ નહીં, દિવસે દેખાય કે કૂતરો દિવસે ન હોય?
દિવસે ન હોય પાછો, એ રાતના જ આવે ને રાતના જ રડવાનું ચાલુ કરે.
પ્રાચી, આ વાતમાં તે ક્યાં આખી જિંદગીમાં જોયું છે આવું?
જોયું છે એટલે તો કહું છું. એમને એમ કોઈ તમે મને કહો કે આવી વસ્તુ કોઈને અચાનક તો દિમાગમાં ન આવે. આ તો મુંબઈનું પેકિંગ કરતી હતી ને મને યાદ આવ્યું.
કોના? હું માનતો નથી મિત્રો, તમે માનતા હોય તો તમે કોમેન્ટ કરજો ને ક્યાંય તમે જોયું હોય ચાર આંખવાળા કૂતરા તો કહેજો. બાકી મુંબઈમાં આવા ચાર આંખવાળા કૂતરા હોય તો તમે કોમેન્ટ કરજો કે પાછી આ પ્રાચી મને તો એવું લાગે ફાંકા મૂકે છે.
ફાંકા નથી મૂકતી હવે, સાચે કહું છું ધવલ, તમે માનતા જાઓ મારી કોક દિવસ વાત, હું આજે તમને લઈ જઈશ આ વખતે.
ઈ મારે જોવુંય નથી ને માનવુંય નથી, પણ તારે આખે આખું આ શું કરવું છે આવડું આ?
હા, એ લેવાનું છે મારે ઘરે, બંગડીઓ પહેરીને ફરીશું, બરાબર?
પણ આ આખે આખા સેટને શું તારે ને મુંબઈ કરવું છે પ્રાચી?
પણ એ થોડુંક તો લેવું પડે ને, ગણપતિ માટે જઈએ તો આટલું તો પેકિંગ હોય કે ન હોય, બંગડીઓ ને બધી સાડી પહેરીશ તો.
એ બધી વાત તારી સાચી છે મિત્રો. અમારું packing full and final done થઈ ગયું છે. ધબધબાટી બોલાવીને અત્યારે થેલા બધાય ભરાઈ ગયા છે મુંબઈ.
અને હા, અને મુંબઈ જઈને ધવલને ચાર આંખ વાળો કૂતરો મારે બતાડવાનો છે આ વખતે, કેમ કે ઈ મારી કોઈ વાતમાં વિશ્વાસ કરતા નથી ક્યારેય.
પણ વિશ્વાસ નો જ કરે ને મિત્રો, આ વાતમાં વિશ્વાસ કર્યા જેવો જ નથી. જો હું મુંબઈમાં ચાર આંખ વાળો કૂતરો જોઈ ગયો ને તો મારે તમને બતાવવો છે. એટલે હવે હોય તો ઠીક છે, ન હોય તો આપણે પ્રાચીને છે ને પછી આપણે લાકડીએ લાકડીએ ઉલારવાની છે.
લાકડીની વાત નથી ધવલ, આમાં મને અત્યારે હોય કે નહીં, હશે તો 100% તમને બતાડીને. તમારે ત્યાં આવો કોઈ કિસ્સો હોય, કોઈ અજીબ જ વસ્તુ હોય તમે જોઈ હોય તો તમે કોમેન્ટ્સ કરીને કહેજો કે આવું હોઈ શકે.